નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય સંસ્કૃત, પદ્ય વીસ, તથૈવ તિષ્ઠતિ, તેમ જ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્લોક છનો અભ્યાસ કરીએ. સૃજનો ન યાતિ વૈરમ પરહિત નિરતો વિનાશકાલે અપि છેદે અપि ચંદનતરુઃ સુરભયતિ મુખમ કુઠારસ્ય. તો વિદ્યાર્થી મિત્રો, શ્લોકની શરૂઆત થશે પરહિત નિરતો શબ્દથી, તો અન્વય થશે પહેલો પરહિત નિરતો, જેનો અર્થ થશે પરહિત અર્થાત પારકાના હિતમાં કે કલ્યાણમાં રચ્યો પચ્યો રહેતો. સૃજન, સૃજનનો અર્થ થશે સજ્જન. વિનાશકાલે અપી, વિનાશના સમયમાં પણ, અપીનો અર્થ થશે પણ. વૈરમ, વેર કે શત્રુતા, ન યાતિ અર્થાત દાખવતો નથી. પરહિત નિરતો, પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેલો, સૃજનો સત્પુરુષ કે સજ્જન, વિનાશકાલે અપી વિનાશના સમયમાં પણ, વૈરમ શત્રુતા દાખવતો નથી. ચંદન તરુહ અર્થાત ચંદનનું વૃક્ષ, તરુનો અર્થ થશે વૃક્ષ. છેદે અપી, છેદે અપીનો અર્થ થશે કાપવામાં આવતા, કાપવામાં આવે તો પણ અથવા તો કાપવામાં આવતા. કુઠારસ્ય જેનો અર્થ થશે કુહાડીના, મુખમ મુખને, સુરભયતિ સુગંધીદાર બનાવે છે. ચંદન તરુહ અન્વય થશે છ. છેદે અપી સાત. કુઠારસ્ય મુખમ સુરભયતિ. વિદ્યાર્થી મિત્રો, ફરીવાર બીજી પંક્તિનું અનુવાદ કરીએ. ચંદન તરુહ ચંદનનું વૃક્ષ, છેદે અપી કાપવામાં આવે, કુઠારસ્ય કુહાડીના, મુખમ અગ્રભાગને અથવા તો મુખને, સુરભયતિ સુવાસિત કરે છે. પૂર્ણ શ્લોકનું અનુવાદ જોઈએ. પરહિત નિરતો પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેલો, સૃજનો સત્પુરુષ, વિનાશકાલે અપી વિનાશના સમયમાં, વૈરમ શત્રુતા, ન યાતિ દાખવતો નથી.
ચંદન તરુહ ચંદનના વૃક્ષને છેદે અપી કાપવામાં આવતા કુઠારસ્ય કુહાડીના મુખમ અર્થાત અગ્રભાગને સુરભયતિ સુવાસિત કરે છે. વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ ફરી એકવાર જોઈએ. પરહિત નિરતઃ પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેતો અથવા તો કલ્યાણમાં રચ્યો પચ્યો રહેતો. વિનાશકાલે વિનાશના સમયમાં વૈરમ ન યાતિ દુશ્મનાવટ દાખવતો નથી. જે સત્પુરુષ છે તે પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેતો હોય તે સત્પુરુષ વિનાશના સમયમાં પણ શત્રુતા દાખવતો નથી. ચંદન તરુહ અર્થાત ચંદનનું વૃક્ષ કાપવામાં આવતા કુઠારસ્ય કુહાડીના અગ્રભાગને સુરભયતિ સુવાસિત કરે છે. અનુવાદ જોઈએ. પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેતો સત્પુરુષ વિનાશના સમયમાં પણ શત્રુતા દાખવતો નથી. ચંદનનું વૃક્ષ કાપવામાં આવે તો પણ કુહાડીના અગ્રભાગને સુવાસિત કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં શ્લોકના આધારે અર્થ વિસ્તાર પૂછાય છે, તો અર્થ વિસ્તાર જોઈએ. પ્રસ્તુત શ્લોકમાં સજ્જનની પ્રશંસા કરવામાં આવી છે. આ શ્લોકમાં સજ્જનની સજ્જનતા દર્શાવવામાં આવેલી છે. સજ્જન માણસ કેવો હોય? તો બીજાના હિતમાં રચ્યો પચ્યો રહેનાર. વિનાશનો સમય હોય તો પણ તે અન્યનું હિત કરે છે. એના માટે ઉદાહરણ આપવામાં આવેલું છે ચંદનના વૃક્ષનું. ચંદનનું વૃક્ષ છે તે પોતાને કાપનાર કુહાડીના અગ્રભાગને એટલે કે કુહાડીના મુખને સુગંધીદાર બનાવે છે. મનુષ્યનો સ્વભાવ તેના મૃત્યુ સાથે જ જાય છે. સજ્જનનો સ્વભાવ કેવો હોય? તો પરોપકાર કરવાનો. સ્વયં પર આફત કે વિનાશ આવી પડે, સજ્જન લોકો ઉપર આફત આવી પડે તો પણ તેઓ પરોપકારના કાર્યોને છોડી દેતા નથી. ચંદનના વૃક્ષને વીંટળાઈને શીતળ પવન ખાનારો સાપ પોતાની પ્રકૃતિ અનુસાર ઝેર જ ઓકે છે. સાપ છે તે ચંદનના વૃક્ષને વીંટળાઈને પડેલો હોય તો પણ તે એના મુખમાંથી શું ઓકે છે? તો ઝેર.
આ શ્લોકમાં સજ્જનોના સ્વભાવ વિશેનો પરિચય આપવામાં આવ્યો છે. જીવનમાં આવતા કષ્ટો અને સંકટને કારણે તેમના સ્વભાવમાં કશો ફેર પડતો નથી. સજ્જન લોકો હોય તેમના જીવનમાં અનેક કષ્ટો કે સંકટ આવે તો પણ તેના સ્વભાવમાં કંઈ ફેર પડતો નથી. તેઓ હંમેશા પરોપકારી જ રહે છે અને પારકાના કલ્યાણમાં રત આવા સજ્જનો પોતાની પર અપકાર કરનારા લોકો પર પ્રાણના ભોગે ઉપકાર જ કરતા રહે છે. તેઓ સદા હંમેશા બીજાનું ભલું કરવા તત્પર રહે છે. સજ્જન લોકો છે તે પ્રાણના ભોગે પણ બીજાની રક્ષા કરે છે. પાણીમાં ડૂબતા એક વ્યક્તિને બચાવ એક વીંછી વીંછીને બચાવવા જતાં એક મહાત્માને તે વીંછીએ વારંવાર ડંખ માર્યા. તેની કારમી વેદના થવા છતાં મહાત્માએ વીંછીને પાણીમાંથી ડૂબતો બચાવીને જમીન પર મૂક્યો. પાણીમાં એક વીંછી તણાઈને જતો હતો. હવે એ વીંછીને બચાવવા જતાં એક મહાત્મા છે તેને એ વીંછીએ વારંવાર ડંખ માર્યા. તેની કારમી વેદના, અસહ્ય વેદના થવા છતાં તે મહાત્માએ વીંછીને પાણીમાંથી ડૂબતો બચાવીને જમીન ઉપર મૂક્યો. અન્યનું ભલું કરવાની કેવી ઉચ્ચ ભાવના! સત્પુરુષો ઉપર ગમે તેવી આફત આવી પડે તો પણ તેઓ સત્પુરુષો જ રહે છે. પ્રાણના ભોગે પણ બીજાની રક્ષા કરે છે. તેઓ પોતાની સજ્જનતા છોડતા નથી. એમાં સુભાષિતમાં જણાવવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્લોકમાં સમજાવવામાં આવેલ શબ્દાર્થ, અનુવાદ અને અર્થ વિસ્તાર ફરજિયાત પાકી બુકમાં લખવો. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.